તો સ્વાગત છે તમારું ફરીવાર RCM ગુજરાતની યુટ્યુબ ચેનલમાં. દાંતાની નજીકથી 50 કિલોથી વધુ ગૌમાંસ સાથે બે જણા પકડાયા. જી હા મિત્રો, મળતી માહિતી મુજબ મંગળવારે દાંતા નજીક રતનપુર ગામે ગૌમાંસ મળી આવ્યું હતું. કેટલાક સમયથી ગૌ રક્ષા દળના પ્રમુખ નીતિન નાયર અને ત્યાંની ટીમની ગૌ તસ્કરી કરતા અસામાજિક તત્વો પર રેકી કરતા હતા. દરમિયાન દાંતા અને પેથાપુર નજીક ગાયના 8 જેટલા પગ મળવા પામ્યા હતા. જેથી નજીકના રતનપુરમાં માંસનો વ્યવહાર કરતો ઇસ્માઇલભાઈ કાળુભાઈ કુરેશી નામના વ્યક્તિને ઘેર તપાસ કરી હતી, જ્યાં ઇસ્માઇલભાઈ નામના વ્યક્તિને કબૂલ્યું હતું કે આ ફ્રીજમાં પડેલા માંસ ગૌમાંસ છે. જેથી ગૌરક્ષક દળ અને વિશ્વ હિન્દુ પરિષદ ટીમ દ્વારા પોલીસને જાણ કરીને પોલીસ દ્વારા તપાસ થતાં ગાયોનું માંસ કાપવા તેમજ ખેરોજ ગામના અબ્બાસ અયુબ રસાણા નામના વ્યક્તિ કરતો હોવાનું કબૂલ્યું હતું. જેથી પોલીસ અને ગૌરક્ષક દળના લોકો સાથે રહીને અબ્બાસ નામના વ્યક્તિની ધરપકડ કરી જે તે જગ્યાએ પંચનામું કર્યું હતું અને આશરે ગાયના પગ સહિત 50 કિલોથી વધુ ગૌમાંસ ઝડપાયું હતું. દાંતા પોલીસ ઇન્સ્પેક્ટર ચૌધરી અને પીએસઆઈ દેસાઈ દ્વારા પશુ ચિકિત્સા બોલાવીને ગૌમાંસનું સેમ્પલ લઈને FSL માટે ગાંધીનગર મોકલાયા હતા. તો મિત્રો, ન્યૂઝની સતત જાણકારી મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. ધન્યવાદ. જય હિન્દ.